નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકો આખી જિંદગી મહેનત કરે છે, જીવનમાં ખૂબ જ સંઘર્ષ કરે છે, છતાં પણ ગરીબીનો સામનો કરે છે? જ્યારે કેટલાક લોકો આપણે જોઈએ છે કે ખૂબ જ ઓછી મહેનત કરવા છતાં વૈભવી જીવન જીવે છે, જેઓ વધારે મહેનત કર્યા વિના સફળતા અને સમૃદ્ધિ તરફ ખૂબ જ ઝડપથી આગળ વધે છે. તો આપણે વિચારીએ છીએ કે ખરેખર સાચું છે કે કોઈનું નસીબ એટલું ખરાબ છે કે પછી કોઈ અન્ય કારણો છે જે આપણી પરિસ્થિતિને બદલતા અટકાવે છે? તો કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો આજે આ વાર્તા તરફ આગળ વધીએ. મિત્રો, ઘણા સમય પહેલા એક ગામમાં જગમોહન નામનો એક ખેડૂત રહેતો હતો, જે ગામનો એક સામાન્ય ખેડૂત હતો. તે તેના જૂના મકાનમાં રહેતો હતો. તેનું મકાન માટીની દિવાલો અને છાલથી ઢંકાયેલું હતું, જે દર વખતે વરસાદમાં ટપકતું હતું. તે જગમોહનના ચાર યુવાન પુત્રો, જેમાંથી કોઈ કામ કરતું ન હતું, આખો દિવસ અહીં ત્યાં ફરતા રહેતા હતા. જગમોહન સવારે ખેતરમાં કામ કરવા જતા અને રાત્રે ઘરે પાછા ફર્યા પછી કોઈક રીતે ભોજન બનાવીને ખાઈ લેતા. એક દિવસ સાંજના સમયમાં જ્યારે જગમોહન થાકીને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે પડોશમાંથી એક વૃદ્ધ મહિલા રહેતા હતા, જેને ગામ લોકો દાદીમાં કહેતા હતા. તે આવીને તેની પાસે બેઠી. તે જગમોહનની હાલત જોઈને કંઈક વિચારવા લાગી અને જગમોહનને ધીમા અને મકાન અવાજમાં કહેવા લાગી કે હે જગમોહન, તું આખો દિવસ સખત મહેનત કરે છે, પણ તમારી પરિસ્થિતિ ક્યારે બદલાતી નથી. તમારા પુત્રો આટલા મોટા થઈ ગયા છે, તેમ છતાં તમારે બધું જાતે જ કરવાનું છે. તમે ક્યારે વિચાર્યું છે આવું કેમ છે? જગમોહને ઊંડો શ્વાસ લીધો અને આંખોમાંનો થાક છુપાવવાનો પ્રયત્ન કરતા કહ્યું, દાદીમાં, મારે શું કરવું જોઈએ જ્યારે મારા નસીબમાં આ જ લખ્યું છે? મેં મારા પુત્રોને પણ ઘણું સમજાવ્યું, પણ અમારી પાસે ન તો સાધન છે કે ન કોઈ મદદ કરી શકે તેવું. દાદીમાં થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, દીકરા, તારે ચાર પુત્રો છે, તેમાંથી ઓછામાં ઓછા એકના પુત્રના લગ્ન કર. જ્યારે પુત્રવધુ ઘરે આવે ત્યારે કદાચ ઘરમાં કાંઈક બદલાવ આવે. પુત્રવધૂના આગમનથી કદાચ ઘરમાં બરકત આવે. સ્ત્રીઓ ઘરની શોભા વધારે છે.
કદાચ તમારા જીવનમાં થોડો બદલાવ આવશે. જગમોહન ઊંડી આંખે દાદીમા તરફ જોયું અને કહ્યું, દાદીમા, મારા મોટા દીકરા રામના લગ્ન બે વર્ષ પહેલા થયા છે, પણ શું કામનું, તે ક્યારેય પિયરથી અહીં પાછી આવી નથી અને ના તો અમે તેને લેવા ગયા છે, કારણ કે અમારી પાસે ન તો તેને લાવવાનું સાધન હતું કે ન તેને રાખવાની વ્યવસ્થા. દાદીના ચહેરા પર ચિંતા અને લાગણી હતી અને તેણે કહ્યું, શું તમે ક્યારે તેને તેડી લાવવાનો પ્રયાસ કર્યો છે? જગમોહને માથું નમાવીને કહ્યું, દાદીમા, મારી પાસે ન તો પૈસા હતા, ના કપડાં, ના કોઈ ઘરવખરી. હું મારી પાસે આ ઘરમાં લાવીને શું કરી શક્યો હોત? તેના સાસરિયાઓ મારી ગરીબીની મજાક ઉડાવતા. દાદીમાએ થોડીવાર વિચાર્યું, પછી તેણે પોતાની લાકડી હાથમાં લીધી અને કહ્યું, જગમોહન, ચિંતા કરશો નહીં, હું તમને મદદ કરીશ. કાલે સવારે રામને મારી પાસે મોકલો, હું તેને કપડાં અને થોડી સામગ્રી આપીશ. તે તેની પત્નીને લાવી આ ઘરમાં નવું જીવન આપી શકે છે. જગમોહનની આંખોમાં થોડી આશા જાગી. તેણે કહ્યું, દાદીમા, તમે ભગવાન જેવા છો, પણ મારું ભાગ્ય બદલવું એટલું સરળ નથી. શું તે છોકરી આ હાલતમાં આ ઘરમાં રહી શકશે? દાદીએ હસતા હસતા કહ્યું, દીકરા, મહેનત અને સમજદારી અને બુદ્ધિથી નસીબ બદલી શકાય છે. તમે રામને મોકલો, બાકી હું સંભાળી લઈશ. પુત્રવધુ આવશે તો ઘર ચોક્કસ રોશન કરશે, બસ હિંમત હારશો નહીં. જગમોહને માથું ધૂણાવ્યું અને દાદીનો આભાર વ્યક્ત કરીને ઘરે ગયો. વહેલી સવારે જગમોહને રામને જાણ કરીને આખી વાત કહી. રામ પહેલા તો ખચકાયો, પણ પછી સંમત થયો અને તે દાદીમાના ઘરે ગયો અને તેની પાસેથી કપડાં અને તેની પત્નીને લાવવા માટે કેટલીક સામગ્રી લઈ આવ્યો. વારંવાર પોતાના ઘરની ગરીબી અને સંઘર્ષ જોનાર રામ આજે કંઈક અલગ જ અનુભવી રહ્યો હતો. તેણે તેના પિતાના કહ્યા પ્રમાણે દાદીમાના ઘરેથી તે બધી વસ્તુ લાવવાની છે તે લઈ તો આવ્યો, પરંતુ રામનું હૃદય થોડું ગભરાયેલું હતું. તે વિચારી રહ્યો હતો કે શું મારી પત્ની આ ઘરમાં ખરેખર સુખી રહેશે? શું તે આ ગરીબી સહન કરી શકશે? પણ પછી તેણે ઊંડો શ્વાસ લીધો અને પોતાની જાતને કહ્યું, મારી પાસે હવે કોઈ વિકલ્પ નથી. જો મારે મારા ઘરને બદલવું હોય તો મારે આ પગલું ભરવું પડશે. રામ ઝડપથી તૈયાર થયો અને વૃદ્ધ મહિલાના ઘરેથી આપેલી વસ્તુઓ અને નવા કપડાં પહેરીને દાદીમાને મળવા ગયો. દાદીમા તેને ખૂબ જ પ્રેમથી મળી. તેના ચહેરા પર સંતોષ અને રાહત હતી, જાણે કે તેને વિશ્વાસ હતો કે રામનો પરિવાર એક દિવસ સારો થશે.
તેણે રામને કહ્યું, દીકરા, આ વસ્તુઓ લઈ અને તારી પત્નીને સાસરેથી લઈ આવ. ઘરમાં સુખ શાંતિ લાવવાનો આ સમય છે. રામ સામાન લઈને સાસરે જવા નીકળ્યો. આખા રસ્તે તે વિચારતો હતો કે શું મારી પત્ની આ બધું સમજી શકશે કે કેમ? મારી ગરીબીને કારણે તે મને ધિક્કારશે તો નહીં? જ્યારે તે સાસરે પહોંચ્યો ત્યારે રામના સાસરે ઘેર તેનું ખૂબ જ ઉત્સાહથી સ્વાગત થયું. સાસરિયાઓ તેને જોઈને ખુશ થઈ ગયા, પરંતુ રામની પત્નીને તેના પતિ સાથે આવેલા સામાનમાં કેટલી નાની વસ્તુઓ હતી તે જોઈને તેને આશ્ચર્ય થયું કે શું મારું કુટુંબ આ બધું જોશે? શું તેઓ મારા પતિની ગરીબી પર હસશે? પરંતુ તેના સાસરિયાઓએ તેને સમજાવીને કહ્યું કે તું પાછી આવીશ તો અમારું ઘર પણ ફરીથી ખીલશે. આ સામાન થોડું છે પણ આપણી ખુશી મોટી છે. બે દિવસ સાસરિયાના ઘરે વિતાવ્યા બાદ રામ તેની પત્ની સાથે ઘરે પરત ફર્યો હતો. બંનેને એક નવો વિશ્વાસ આવ્યો હતો, પણ પત્નીના મનમાં ઘણા બધા સવાલો હતા. રામની પત્ની ઘરે પાછી ફરતા જ તેણે જોયું કે તેનું ઘર ઘણું નાનું છે અને આ કોઈ છોકરી તેના સપના મુજબ ઈચ્છતી નથી. ઘરનો ઓરડો પણ નાનો હતો, રસોડું પણ સાદું હતું, પણ સૌથી મોટી વાત એ હતી કે બધું જ અસ્તવ્યસ્ત હતું. ઘરમાં કોઈ આયોજન, કોઈ વ્યવસ્થા ન હતી. ત્યારે રામ અને તેની પત્ની ઘરે પાછા ફર્યા તો પત્નીએ જોયું કે ઘર સાવ ગંદુ હતું. વાસણો અહીંથી વેરવિખેર પડી ગયા હતા, રસોડાનું કામ અધૂરું હતું અને પથારીઓ પણ અવઢવમાં હતી. રામ અને તેની પત્ની બંને મૌન હતા. પત્ની વિચારતી હતી કે શું આ ઘર મારું છે? શું હું અહીં રહી શકીશ? પણ તેણે હાર ન માની. તે જાણતી હતી કે અહીં રહેવા માટે ઘર ઠીક કરવું જરૂરી છે. તેણે નક્કી કર્યું કે તે તેના પતિ સાથે વાત કરશે અને ઘરની સફાઈ શરૂ કરશે. તેણીએ ધીમે ધીમે ઘરના દરેક ખૂણામાં જોયું અને રસોડામાં વાસણો ધોવાનું શરૂ કર્યું. જ્યારે રામ ખેતરમાંથી ઘરે પાછો ફર્યો ત્યારે તેણે જોયું કે વાસણો ધોઈને ઘરની સંપૂર્ણ કાયાપલટ થઈ ગઈ હતી અને આયોજન મુજબ કર્યું હતું. ઘરના દરેક ખૂણે એક નવી ઉર્જાનો અહેસાસ થઈ રહ્યો હતો. રામની પત્નીએ કહ્યું, હવે આ ઘર થોડું પોતાના જેવું અનુભવી રહ્યું છે. જો આપણે બધા સાથે મળીને થોડો બદલાવ લાવીશું તો આ ઘર આપણને ખુશ કરશે. રાત્રે પરિવારના બધા સભ્યો એક જગ્યાએ બેઠા હતા ત્યારે રામની પત્નીએ બધાને સાથે બોલાવ્યા અને કહ્યું કે જુઓ, આપણે સાથે મળીને આ ઘર સજાવી અને પરિવર્તન લાવી શકીએ છીએ. જો આપણે તેને છોડી દઈએ તો આ સ્થિતિ કાયમ આવી જ રહેશે. આપણે તેને સુધારવા માટે સખત મહેનત કરવી પડશે. પહેલા ઘરની સફાઈ પર ધ્યાન આપવું પડશે, પછી ઘરના કામકાજ પર, પછી આપણા પાક અને વ્યવસાય તરફ.
પહેલા પોતાની ગરીબીનું કારણ પોતાને જ માનતા જગમોહને દીકરીની વાત સાંભળી અને કહ્યું, હા દીકરી, પણ અમારી પાસે સાધન નથી. હજુ પણ જો તમને વિશ્વાસ હશે તો હું પણ પ્રયત્ન કરીશ. રામની પત્નીએ કહ્યું, અમારી પાસે સંસાધનો નથી, પરંતુ અમારી મહેનત અને સમજદારીથી અમે બધું બદલી શકીએ છીએ. યાદ રાખો, સાચી મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી. જગમોહનની આંખમાં આંસુ હતા. તેમણે દીકરીનો હાથ પકડીને કહ્યું, જો આપણે બધા એક થઈને કામ કરીશું તો આ ઘર આપણા બધાનું ઘર બની જશે. બીજા દિવસથી રામ અને તેની પત્નીએ ઘરના બધા કામમાં ભાગ લીધો. સૌપ્રથમ રામે તેના ભાઈઓને બોલાવ્યા અને ખેતરમાં કામ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. પત્નીએ ઘરની સફાઈ રોજની આદત બનાવી દીધી. ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. રસોડામાં બધું વ્યવસ્થિત થવા લાગ્યું. વાસણો હવે ક્યારેય ગંદા નહોતા અને બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. રામની પત્નીએ ખેતરમાં નવો પાક વાવવાનું વિચાર્યું. થોડા સમય પહેલા જગમોહન પાસે એક નાની જમીન હતી જેમાં વધારે પાક થતો ન હતો. પણ હવે તેણે તેની જૂની આદતો બદલી નાખી હતી. થોડા મહિનામાં ઘરની પરિસ્થિતિ બદલાવા લાગી. પહેલા ઘરમાં ગંદકી અને ઉદાસીનું વાતાવરણ હતું, હવે સ્વચ્છતા અને ખુશીનું વાતાવરણ હતું. હવે ખેતરોમાં વધુ પાક ઉગવા લાગ્યો હતો. પહેલા અનાજ ઓછું હતું, પણ હવે પુષ્કળ પ્રમાણમાં પાકતું હતું. જગમોહનને સમજાયું કે જ્યારે વ્યક્તિ મહેનત અને સમજદારીથી કામ કરે છે, ત્યારે નસીબ બદલાતા વાર નથી લાગતી. રામની પત્નીએ કહ્યું, જો આપણે બધા સાથે રહીશું તો ગરીબી દૂર કરી શકીશું. આમાં આપણી એકતા અને મહેનત છે. રામના પિતા જગમોહન હવે ઘરની સ્થિતિમાં બદલાવ લાવવા માટે દરરોજ મહેનત કરતા હતા. એક દિવસ તેની પુત્રવધૂએ તેને કહ્યું, પિતાજી, જો તમે દરરોજ મહેનત કરીને કામ પરથી પાછા ફરો છો તો તમારે કેટલીક વસ્તુઓ લાવવી પડશે. ઘરમાં હંમેશા કંઈક ને કંઈક બીજું હોવું જોઈએ, નહીં તો ખાલી હાથે આવવાથી મન ઉદાસ થઈ જાય છે. પોતાના પુત્ર અને પુત્રવધૂના સારા સૂચનોથી પ્રેરાઈ ગયેલા રામલાલ વિચારીને હસ્યા, ઠીક છે દીકરા, આજથી હું પણ એ જ કરીશ. હવે જગમોહન કામ પરથી પાછા ફરતી વખતે રોજ કોઈને કોઈ વસ્તુ લઈને ઘરે આવતો. ક્યારેક ઘર માટે જરૂરી વસ્તુઓ લઈ આવતો તો ક્યારેક નાની ભેટ. ઘરમાં વસ્તુઓ વધવા લાગી અને બધાને સારું લાગવા માંડ્યું. પણ એક દિવસ કોઈ વસ્તુ વગર જ પાછો ફર્યો.
જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેની પુત્રવધૂએ તેને જોયો અને પૂછ્યું, પિતાજી, તમે આજે કંઈ નથી લાવ્યા? જગમોહન થોડો ચિંતિત થઈ ગયો અને બોલ્યો, વહુ, આજે મને કાંઈ મળ્યું નથી, હું તો આ મરેલા સાપને શોધીને લાવ્યો છું. જગમોહને સાપને એક ખૂણામાં રાખ્યો અને અંદર જઈને જમવા લાગ્યો, પરંતુ પુત્રવધૂ વિચારમાં ખોવાઈ ગઈ. તેને આશ્ચર્ય થયું કે ઘરમાં આ મરેલા સાપનો શું ઉપયોગ હતો. એટલામાં એક ગીધ આકાશમાં ઉડતું દેખાયું. તેની આંખો તીક્ષ્ણ હતી અને તે દૂર દૂર સુધી જોઈ રહ્યું હતું. અચાનક તેની નજર જગમોહન અને તેનો પરિવાર જ્યાં રહેતા હતા તે ઝૂંપડા પર પડી. તેણે નીચે જોયું કે ત્યાં એક મૃત સાપ પડેલો હતો. ચીલે તેને તેની ચાંચમાં પકડ્યો અને મૃત સાપને તેની સાથે લઈને આકાશમાં ઊંચે ઉડી ગયો. પરંતુ પવનના ફૂંકાવાને કારણે કેટલાક દાગીનાનો હાર ચીલની ચાંચ પરથી સરકીને સીધો એ જ ઝૂંપડીના આંગણામાં પડ્યો, જ્યાં જગમોહનનો પરિવાર રહેતો હતો. જગમોહનની પુત્રવધૂ, જે હજી પણ સાપનું શું કરવું તે વિચારી રહી હતી, તેણે અચાનક ગળાનો હાર પડતો જોયો. તે આશ્ચર્યથી ચીસો પાડી, પિતાજી, જુઓ, આ હાર આપણા ઘરે પડ્યો છે. જગમોહને પણ તેની તરફ જોયું અને કહ્યું, આ શું છે? આ કોઈ પ્રકારનું ઘરેણું છે. તે ગળાનો હાર સોનાનો હતો અને તેના પર સરસ કારીગરીથી બનાવેલ રાણીના રાજ્યનું પ્રતીક હતું. પુત્રવધૂએ ગળાનો હાર ઉપાડીને ધ્યાનથી જોયો અને સમજાયું કે આ કોઈ સામાન્ય હાર નથી પણ બહુ કિંમતી હાર છે અને પુત્રવધૂએ જગમોહનને હાર આપ્યો અને કહ્યું, પિતાજી, આ હાર કંઈક વિશેષ લાગે છે, એવું લાગે છે કે તે કોઈ સમૃદ્ધ કુટુંબનો છે. શું આ ગળાનો હાર રાણીનો હોઈ શકે? જગમોહને હાર તરફ ધ્યાનથી જોયું અને કહ્યું, વહુ, આ હાર ખરેખર ખૂબ જ ખાસ છે. એવું લાગે છે કે તે કોઈ રાણીનો છે, પણ હું સમજી શકતો નથી કે તે અમારી પાસે કેવી રીતે આવ્યો. આ હાર જોઈને બંને સમજી ગયા કે કંઈક ખાસ થવાનું છે. આ હાર જે કોઈ દુર્લભ ઘટનાને કારણે તેમના ઘરે આવ્યો હતો, હવે તેના જીવનમાં એક વળાંક લાવી શકે છે. સસરાએ કહ્યું, આપણે આ હાર વિશે વધુ વિચારવું જોઈએ, કદાચ તે નિશાની હોય અને આપણે તેને રાણીને પાછી આપી શકીએ. જગમોહને વિચાર્યું કે જો આ ગળાનો હાર ખરેખર રાણીનો હોય તો તેને પાછો આપવો એ આપણા સન્માનનો અને આપણા સ્વાભિમાનનો પ્રશ્ન છે.
આપણે આ હારને પાછો આપવાનો રસ્તો શોધવો પડશે. બીજા દિવસે જગમોહન અને તેમની પુત્રવધુ નક્કી કરે છે કે તેઓ રાણીને હાર પહોંચાડવાનો માર્ગ શોધી કાઢશે. તેઓએ વિચાર્યું કે જ્યાં સુધી તેઓ મામલો થાળે ન લે ત્યાં સુધી હાર વિશે કોઈને કહેવું નહીં, પરંતુ હજુ પણ તેમને પ્રશ્ન હતો કે હાર રાણી સુધી કેવી રીતે પહોંચશે? શું આ હારમાં કોઈ ગહન રહસ્ય છુપાયેલું હતું? શું આ હાર તેમના માટે એક નવી શરૂઆતની નિશાની હતી? આ બધા પ્રશ્નો હવે જગમોહનને અને તેની પુત્રવધૂના મનમાં ઘૂમી રહ્યા હતા, પરંતુ તેઓ એ જાણવા માટે તૈયાર હતા કે આ હારથી તેમનું જીવન કેવી રીતે બદલાશે. હવે વાર્તા એક નવા વળાંક પર પહોંચી હતી. જગમોહનના ઘરમાં બદલાવ આવ્યો હતો, પણ એ બદલાવ પાછળ તેમની વહુની ચતુરાઈ અને વિચારસરણી હતી. એક દિવસ પુત્રવધૂએ તેના સસરાને કહ્યું, પિતાજી, હવે હું તમને એક એવી યોજના કહીશ જે અમલમાં મૂકવામાં આવે તો આપણું સંપૂર્ણ પરિવર્તન થઈ શકે છે. જગમોહને કુતૂહલથી પૂછ્યું, વહુ, તમારો શું પ્લાન છે? પુત્રવધૂએ હસતા હસતા કહ્યું, તમારે ઋષિનો વેશ ધારણ કરીને રાજાના મહેલમાં જવું પડશે. ત્યાં જઈને રાજા સાથે વાત કરવી પડશે, કારણ કે મને લાગે છે કે જે હાર આપણા ઘરે આવ્યો છે એ જ હાર રાજાનો પરિવારનો અમૂલ્ય વારસો છે અને આપણે તેને પાછો આપવાનો માર્ગ શોધવો પડશે. જગમોહનને આશ્ચર્યચકિત થઈને કહ્યું, આ નવો વિચાર છે વહુ, પણ તમે વિચારો કે આ કેવી રીતે થશે? બીજા દિવસે જગમોહન તેની પુત્રવધૂની વાતને ગંભીરતાથી લીધી અને સાધુનો વેશ ધારણ કરીને મહેલ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં તે વિચારતો હતો કે આ યોજના કેવી રીતે કામ કરશે. તે મહેલમાં પહોંચ્યો અને રાજાને મળ્યો. રાજાએ તેની તરફ જોયું અને પૂછ્યું કે તમે કોણ છો અને તમારે શું જોઈએ છે? જગમોહને પોતાનો મિથ્યા પરિચય આપ્યો અને કહ્યું, મહારાજ, હું એક સાધુ છું અને તમારી ચિંતાનું સમાધાન જાણું છું. તમારા મહેલમાં ગુમ થયેલો હાર મેં મારી દિવ્ય દ્રષ્ટિથી જોયો છે. રાજાને આશ્ચર્ય થયું અને કહ્યું, જો તમે સાચું કહો છો તો મને કહો કે તે ક્યાં છે? જગમોહન સંકોચ રાખ્યા વિના કહ્યું, મહારાજ, એ હાર તમારા મહેલની પાછળ છે. ગીધ તેને લઈ ગયો હતો અને તમને તે પાછું મળશે, પરંતુ તેના માટે તમારે એક યોજના અમલમાં મૂકવી પડશે. રાજા આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, તમારી યોજના શું છે? જગમોહને કહ્યું, તમે મહેલની પાછળના સૈનિકોને હટાવો. જો તમે આમ કરશો તો કાલે તમને એ હાર પાછો મળી જશે.
રાજાએ વિચાર્યું કે જો આ સાધુ સાચું બોલે છે તો તે તેના માટે ફાયદાકારક છે અને તે જગમોહન સાથે સંમત થયા અને બીજા દિવસે પહેલા જગમોહને હાર મૂકી આવ્યા હતા. પછી જગજોયો અને રાજા મહેલની પાછળ ગયા. હાર જ્યાં સંતાડ્યો હતો તે રાજાએ જોયો કે તરત જ રાજા ખૂબ ખુશ થઈ ગયો અને જગમોહનને કહ્યું, તમે મારી મોટી ખોટ બચાવી લીધી, હવે તમે મારી પાસેથી જે માગવું હોય તે માગો. જગમોહને કહ્યું, મહારાજ, મારે કંઈ જોઈતું નથી, મારે તમને થોડી સલાહ આપવી છે. આ વર્ષે ધનતેરસના દિવસે મારા ઘર સિવાય રાજ્યના કોઈ પણ ઘરમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. રાજા ચોંકી ગયો અને બોલ્યો, શું સાધુ, તમે મારી મજાક ઉડાવી રહ્યા છો? ત્યારે કહ્યું, મહારાજ, આ બહુ જરૂરી છે. જો તમે આ વચન પૂર્ણ કરશો તો રાજ્યમાં કોઈ મોટી મુશ્કેલી નહીં આવે. રાજાએ વિચાર્યું કે તે જે કહે છે તે સાચું હોઈ શકે છે, તેથી હું તેની સાથે સંમત થયો. રાજાએ સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી કે ધનતેરસના દિવસે જગમોહનના ઘર સિવાય કોઈના ઘરમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. ધનતેરસની રાત્રે આખા રાજ્યમાં અંધકાર છવાઈ ગયો હતો, કારણ કે કોઈના ઘરમાં દીવા નથી પ્રગટાવવામાં આવતા. લક્ષ્મી માતા, જેને હંમેશા ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે, તેઓ રાજ્યમાં અંધકાર જોતા જ જોઈ રહ્યા હતા. તેઓ પાછા જવા લાગ્યા, પરંતુ અચાનક ઘુવડની નજર જગમોહનના ઘર પર પડી. ત્યાં એક દીવો સળગી રહ્યો હતો. ઘુવડ એ જોયું કે દેવી લક્ષ્મી એ જ ઘરમાં રહે છે. તે ઘર હવે સંપત્તિ અને સુખથી ભરાઈ ગયું હતું. દેવી લક્ષ્મીએ જગમોહનના ઘરને વરદાન આપ્યું અને તેને સમૃદ્ધિથી ભરી દીધું. તે જ રાત્રે જગમોહનનું ઘર ઝૂંપડીમાંથી વૈભવી મહેલમાં બદલાઈ ગયું. બીજા દિવસે જગમોહન અને તેમના પરિવારને જોઈને આઘાત લાગ્યો કે તેમનું ઘર પહેલા જેવું નથી, બધું નવું અને ચમકતું હતું. જગમોહને તેની વહુને કહ્યું, વહુ, બધું તારી હોશિયારીનું પરિણામ છે. તમે સાચી દિશામાં કામ કર્યું અને હવે અમારી સ્થિતિ બદલાઈ ગઈ છે. પુત્રવધૂએ હસતા હસતા કહ્યું, પિતાજી, હવે તમે રાજા પાસે જઈને કહો કે રાજા માફ કરજો, મેં આ બધું વિચારીને કર્યું. આપણા રાજ્યમાં એક મોટી ઘટના બનવાની હતી પણ તમારી કૃપાથી ટળી ગઈ. જગમોહને વિચાર્યું કે પુત્રવધૂની વાત સાચી છે, મારે રાજા પાસે જઈને મારા વિચારો રજૂ કરવા જોઈએ. જગમોહન રાજા પાસે જઈને આ વાત કહી ત્યારે રાજા ખુશ થઈ ગયા અને જગમોહનને પુષ્કળ ધન આપ્યું અને આશીર્વાદ આપ્યા. હવે જગમોહન અને તેમનો પરિવાર સમૃદ્ધ છે.
આ વાર્તામાંથી આપણને પાંચ મહત્વની બાબતો શીખવા મળે છે. જે વ્યક્તિ આ પાંચ વાતોને યાદ નથી રાખતો તે હંમેશા ગરીબ રહે છે. એક, હિંમત અને સાહસ. જે વ્યક્તિ પોતાની મહેનત અને હિંમતથી કામ કરે છે તે ક્યારેય ગરીબીમાં જીવતો નથી. બે, બુદ્ધિ અને વિચાર. વિચાર્યા વગર કરવામાં આવેલ કામ હંમેશા નુકસાન તરફ દોરી જાય છે. બુદ્ધિ અને વિવેકથી કરેલ કાર્ય હંમેશા સફળ થાય છે. ત્રણ, પ્રયત્ન અને સમર્પણ. જે વ્યક્તિ સમય સાથે બદલાતી નથી અને પ્રયત્નો કરતી નથી તે હંમેશા ગરીબ રહે છે. ચાર, આત્મનિર્ભરતા. જે વ્યક્તિ અન્ય પર નિર્ભર છે તે ક્યારેય સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકતી નથી. પાંચ, સ્ત્રીઓનું સન્માન. જે ઘર સ્ત્રીઓનું સન્માન ન હોય તે ઘર ક્યારે સમૃદ્ધ થઈ શકે નહીં. આ વાર્તાનો સંદેશ એ છે કે માત્ર વિવેક, બુદ્ધિ, સાહસ અને સાચા વિચારથી જ વ્યક્તિ પોતાની ગરીબી દૂર કરી સમૃદ્ધિ તરફ આગળ વધી શકે છે. તો મિત્રો, દરેક વ્યક્તિ પોતાની બુદ્ધિ, સમજણ અને સખત મહેનતથી પોતાનું જીવન બદલી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.